Welcome to my channel Fun with Learn by Deepa. આજે આપણે આ વિડીયોમાં એક સરસ મજાનું ભાષણ જોશું, જે છે 26મી જાન્યુઆરી અથવા તો 77મો પ્રજાસત્તાક દિવસ. માનનીય મુખ્ય મહેમાન શ્રી, માનનીય પ્રિન્સિપાલ શ્રી, આદરણીય શિક્ષકશ્રીઓ અને મારા પ્રિય મિત્રો, આપ સૌને 77મા પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણે સૌ અહીં 26મી જાન્યુઆરીના પવિત્ર દિવસે ભેગા થયા છીએ. આ દિવસ ભારતીય ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસે 1950માં ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને આપણો દેશ સત્તાવાર રીતે પ્રજાસત્તાક દેશ બન્યો. પ્રજાસત્તાક દિવસનું મહત્વ. પ્રજાસત્તાકનો અર્થ છે લોકો દ્વારા, લોકો માટે અને લોકોનું શાસન. આ દિવસે આપણને યાદ અપાવે છે કે ભારતનો દરેક નાગરિક સમાન અધિકારો ધરાવે છે. બંધારણે ભારતને સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારા જેવા મૂલ્યો આપ્યા છે. આ દિવસ માત્ર ઉજવણીનો નહીં, પરંતુ આત્મચિંતનનો પણ દિવસ છે. આજના ભારતની સિદ્ધિઓ. આજે ભારત દરેક ક્ષેત્રમાં ઝડપથી આગળ વધી રહ્યું છે. જેમ કે ભારતે અંતરિક્ષ વિજ્ઞાનમાં ચંદ્રયાન અને મંગળયાન જેવી સિદ્ધિઓ હાંસલ કરી છે. ડિજિટલ ઇન્ડિયા, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત જેવા અભિયાનોને કારણે ભારત વૈશ્વિક સ્તરે ઓળખાઈ રહ્યું છે. શિક્ષણ, આરોગ્ય, વિજ્ઞાન, રમતગમત અને ડિજિટલ ટેકનોલોજીમાં ભારતે નોંધપાત્ર પ્રગતિ કરી છે. આ બધું આપણા દેશની શક્તિ અને એકતાનો પુરાવો છે. આપણી સમસ્યાઓ અને તેનું નિવારણ. જ્યાં પ્રગતિ વધે છે, ત્યાં કેટલીક સમસ્યાઓ પણ વધે છે. ગરીબી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, પ્રદૂષણ જેવી સમસ્યા. આ સમસ્યાઓનો ઉકેલ શિક્ષણ, જાગૃતિ અને ઈમાનદારી દ્વારા લાવી શકાય છે. જો દરેક નાગરિક પોતાની ફરજ ઈમાનદારીથી નિભાવશે, તો આ સમસ્યાઓ આપોઆપ ઘટશે. આપણી જવાબદારી. આજના યુવાન તરીકે આપણી જવાબદારી છે કે દેશના કાયદાનું પાલન કરીએ, સ્વચ્છતા જાળવીએ, દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખીએ, સારા નાગરિક બની દેશના વિકાસમાં યોગદાન આપીએ. યાદ રાખો, ભારતનું ભવિષ્ય આપણા હાથમાં છે. યુવાનોને સંદેશ. યુવાનો કોઈ પણ દેશની સૌથી મોટી શક્તિ હોય છે. આજે ભારત પાસે દુનિયાનું સૌથી મોટું યુવા શક્તિ ભંડાર છે. જો આ યુવા શક્તિ શિક્ષિત, સંયમી અને દેશપ્રેમી બનશે, તો ભારતને વિશ્વગુરુ બનતા કોઈ રોકી શકશે નહીં.
યુવાનોને હું એટલું જ કહેવા માગું છું કે મોબાઈલમાં સમય બગાડવાને બદલે સપનાઓને સમય આપો. પરિશ્રમ, શિસ્ત અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. આજે તમે વિદ્યાર્થી છો, પરંતુ આવતીકાલે દેશના નેતા, વૈજ્ઞાનિક, સૈનિક અને વિચારક તમે જ બનવાના છો. અંતિમ સંદેશ પ્રેરણા સહિત. આજે પ્રજાસત્તાક દિવસ પર આપણે માત્ર તિરંગાને સલામી નથી આપતા, પરંતુ દેશના મૂલ્યોને જીવંત રાખવાનો સંકલ્પ કરીએ છીએ. ચાલો આપણે સૌ આ પ્રતિજ્ઞા લઈએ કે દેશના હિતને હંમેશા પોતાનાથી ઉપર રાખીશું. ન્યાય, સત્ય અને ઈમાનદારીના માર્ગે ચાલશું. ભારતને વિશ્વમાં ગૌરવપૂર્ણ આગળ વધારશું. યાદ રાખો, મજબૂત ભારત કોઈ નેતાથી નહીં, પરંતુ જાગૃત નાગરિકથી બને છે. ચાલો સૌ મળીને કહીએ, અમે ભારતના જવાબદાર નાગરિક છીએ અને ભારતનું ઉજ્જવળ ભવિષ્ય અમે જ બનાવશું. જય હિન્દ, જય ભારત. Thank you for watching. Please like, share and subscribe.